કરવા ગયા કંસાર ને થઈ ગઈ થુલી, બનાવવા ગયા બિરયાનીને થઈ ગઈ ખીચડી. નમસ્કાર મિત્રો, હું ભૂપેન્દ્રસિંહ રાવલને પર્દાફાશમાં સૌનું સ્વાગત છે. મિત્રો, હમણાં જે ધારાસભ્ય જિજ્ઞેશ મેવાણીએ પટા ઉતારવાની વાતો કરી અને એનો જવાબમાં સંઘવીએ શું કહેવાય સંસ્કારની વાતો કરીને, એટલે થઈ ગયા, કરવા તો ગયા કંસાર, નીચો પાડવા ગયા, પણ એની થઈ ગઈ થૂલી. લોકોએ તરત જ એનો વિરોધ કર્યો કે ભાઈ ચલો, એમની ભાષા જે હોય એ, પણ એનો મુદ્દો સાચો હતો એમ કરીને લોકોએ પ્રચંડ સહકાર આપ્યો. સંઘવી સાહેબે પોલીસ પરિવારોને અંદરમાં જોઈન્ટ કરી દીધા, પોલીસ પરિવારની સ્ત્રીઓના સરઘસ કઢાવ્યા, પણ એનો કોઈ અસર બહુ પડી નહીં. કારણ કે એની મુખ્ય દલીલ એ છે કે આ પોલીસ પરિવારની સ્ત્રીઓમાં કોણ છે? કોન્સ્ટેબલ ને એએસઆઈ સુધીની કક્ષાના જે હોય પોલીસ જોબ કરતા હોય એમની સ્ત્રીઓ છે. કોઈ ઉચ્ચ અધિકારીઓની પત્નીઓ કેમ નથી? આઈપીએસ અધિકારીઓની કે ડીવાયએસપી કક્ષાના અધિકારીઓ કે પીઆઈ સુધીના અધિકારીઓની સ્ત્રીઓ પણ અંદર નથી. અને જ્યારે એક વસ્તુ છે કે પોલીસ ખાતામાં જે નીચલી કેડરના જે હોય છે, કોન્સ્ટેબલ ને હેડ કોન્સ્ટેબલ ને એએસઆઈ સુધીના જે પોલીસ મિત્રો હોય છે, એમના ઉપલા અધિકારીઓની બહુ જ ટોર્ચર હોય છે, સખત ટોર્ચર હોય છે, અને એમના બેનિફિટ માટે કશું જ કરતા હોતા નથી. અને એની ઘણી બધી માગણીઓ હોય છે, પણ એની ઉપર આ આઈપીએસ અધિકારીઓ કંઈ જવાબ આપતા નથી, ધ્યાને દોરતા નથી. ને કશું કામ હોય ને જાય તો ગમે તેમ બહુ જ ખરાબ ભાષામાં એમનું અપમાન પણ કરતા હોય છે. એવા દાખલા મેં જાણેલા છે, કારણ કે હું ઘણા બધા પોલીસ મિત્રોને ઓળખું છું અને ઘણા બધા આપણા સગા સંબંધીઓ છે. એટલે એવા કેસ ખબર છે કે આ જે આઈપીએસ અધિકારીઓ, જે ઉપલા અધિકારીઓ હોય છે ને, એ નીચલા સ્તરના કહેવાય તો નોકરીની દ્રષ્ટિએ, કોઈ માણસની દ્રષ્ટિએ કોઈ નીચું નથી, સમજી લો. ઘણા બધા મૂર્ખ મિત્રો એનો એ વાંધો કાઢતા હોય છે, પણ નોકરીની દ્રષ્ટિએ જે સામાન્ય પોસ્ટ હોય છે, કોન્સ્ટેબલ કે એવી નીચલા કેડરની પોસ્ટો, માણસ તરીકે બધા સરખા જ છે. તો એ એમને આ ઉપલા અધિકારીઓ બહુ જ તોછડેથી વર્તન કરતા હોય છે, ફેંકી દેતા હોય કાગળો બાગળો અને ગાળાગાળી કરીને કાઢી મૂકતા હોય છે. ઠીક છે, એ બધી વાતોનો અર્થ નથી, પરંતુ જિજ્ઞેશ મેવાણીના શું કહેવાય પોઈન્ટમાં એમને બહુ જ સહકાર મળ્યો. ઇવન આપ પાર્ટીના ગોપાલ ઇટાલિયાએ પણ કરમકુંડળી કાઢી હર્ષ સંઘવીની કે ભાઈ આ ભાઈએ તો પીઆઈને લાફા મારેલા, પીએસઆઈ કે પીઆઈને પોતે જ લાફા મારીને બેઠેલો છે. કે જ્યારે સુરતમાં કંઈ એક રોડ ઉપર ફટાકડા ફોડતા હતા અને પેલા પીઆઈ હોય કે પીએસઆઈ હોય એમણે કહ્યું કે ભાઈ રોડ ઉપર આ ના ફોડાય આ રીતે, તો એમણે ઝપાઝપી કરીને લાફા માર્યા હતા. અને પછી મૂળ ભાજપના માણસો, ભાજપની ઘર સરકારો, એટલે પેલા પીએસઆઈ ને પીઆઈનું શું ચાલે, ના ચાલે, ઉપરથી એમની બદલી કરાવી દીધી, એમની બદલી કરાવી દીધી. અને પ્રસંગ હતો મોદીજીને કંઈ દિલ્હીમાં ઉમેદવારી, વડાપ્રધાનની ઉમેદવારી માટે કંઈ ફોર્મ ભર્યું હોય, ગમે તે એવું કંઈ પ્રસંગ હતો. તો મિત્રો પોતે સંસ્કારની વાતો કરે છે પણ પોતે તો આ સંસ્કારી વર્તન કરેલા જ છે, તો કયા મોઢે તમે આ રીતે કરો? અને બીજા પણ મંત્રીઓ બોલેલા છે ભાજપના, હીરાભાઈ સોલંકી છે, કિરીટ પટેલ છે, એ લોકોએ પટા ઉતરાવવાની વાતો કરી, ત્યારે વિકાસ સહાય અસહાય થઈ જાય છે. અને બીજા જે બે અધિકારીઓ, આઈપીએસ અધિકારીઓ બચાવમાં ઉતર્યા છે અને ડિબેટોમાં ઉતર્યા છે, લોકોએ એમને ભ્રષ્ટ કહી દીધા કે આ ભ્રષ્ટ હશે તો જ આયા હશે. તો મિત્રો આ રીતે કરવા ગયા કંસારને થઈ ગઈ છે થુલી. એમના જ જૂના પ્રકરણ બહાર આવ્યા અને ભાજપના જ એક માજી ધારાસભ્ય હશે કદાચ, આ વખત નહીં હોય, ચાલુ છે કે નથી ખબર નથી, પણ કાનાણી સુરતના, એમણે સરેઆમ વિરોધ કર્યો છે કે અડ્ડાઓ તો બંધ થવા જ જોઈએ. તો દારૂ, ફેક દારૂબંધી છે એ સાબિત થઈ ગયું. અને ડ્રગ, ખાસ તો ડ્રગ માટે લોકોએ આ વિરોધ, દારૂબંધી તો વર્ષોથી છે ને દારૂ વર્ષોથી પીવાય છે, છતાં લોકોએ આટલો વિરોધ નથી કર્યો, પણ આ વખતે જે સ્વયંભૂ વિરોધ પ્રજામાં જાગ્યો છે એ ડ્રગના લીધે જાગ્યો છે કે ડ્રગ કરોડો રૂપિયાનું ડ્રગ પકડાય છે અને ગુજરાત ધીમે ધીમે ઉડતા ગુજરાત થઈ રહ્યું છે અને યુવાનોમાં ડ્રગની બધી વધી રહી છે, એટલે પ્રજા હવે ચિંતામાં પડી છે. અને ઘણા કહેતા હોય કે આપણે લિસ્ટ આપી દઈએ અડ્ડાઓનું, ગૂગલમાં આવી ગયું, ચલો ગૂગલમાં અડ્ડાવાળો મૂકી દેતા હોય છે, અમારા અડ્ડા એ છે, તમે શોધીને આવીને પી જાઓ. તો જમાવટની પત્રકાર બેન તો પાછી જઈ આવીએ ખરી શોધી શોધીને, અને એણે જોયું બધી કોથળીઓ પડેલી. એટલે આ રીતે અડ્ડાઓના લિસ્ટ આપવાની આઈજી બાઈજીની જરૂર ના હોય, એમને ખબર જ હોય.
ઘણા કહેતા હોય કે આપણે એમને લિસ્ટ આપી દઈએ અને એ બધું બંધ કરે. ના ના, એમને ખબર જ હોય. એનાથી તો મહિને હિસાબ થતો હોય કે આટલા પૈસા આવ્યા, આટલા ના આવ્યા. એટલે અને ચલો બંધ કરે, ચાલુ કર ભાઈ, પણ પૈસા આપતું અમને. એટલે આ છે આપણી બધી ભ્રષ્ટ વ્યવસ્થા. એટલે આમાં તો હવે પોલીસ તો બંધ નહીં કરાવે, કારણ કે એના ખિસ્સા ખાલી થઈ જાય, ભરાતા હોય ઓછા થઈ જાય. એટલે જનતાએ, ધારાસભ્યોએ અને જનતાએ, ગામના સરપંચોએ, ધારાસભ્યોએ અને જનતાએ જાતે જ રેડો પાડવી પડશે અને અડ્ડાઓ બંધ કરાવવા પડશે. પોલીસ બંધ નહીં કરાવે, પોલીસ બંધ નહીં કરાવે. તમારે જાતે જ આ બધું કરવું પડશે. પણ બિરયાની બનાવવા ગયા હતા અને ખીચડી થઈ ગઈ છે, અને કંસાર બનાવવા ગયા હતા અને થૂલી થઈ ગઈ છે. આવજો, બાય બાય.